મોરબીમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા બનાવવામાં આવી રહેલ મંદિરની જમીનના સર્વે નંબરનો આજે SLR દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. જાણવા મળતી વિગત પ્રમાણે છેલ્લા ઘણા સમયથી મોરબીમાં મચ્છુ નદીના કાંઠે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સ્વામિનારાયણ મંદિર બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે અને દરમિયાન તેઓએ મચ્છુ નદીના કાંઠે જે રાજાશાહી વખતની દિવાલ હતી તે દિવાલ ઉપરથી વધારાની દિવાલ બનાવી હતી અને ત્યાંથી આગળના ભાગમાં પણ તે દિવાલને લંબાવવામાં આવી હોવાથી આ દિવાલને લઈને ભવિષ્યમાં હોનારત થાય તેવી શક્યતા સાથે અરજી કરવામાં આવી હતી અને જે અરજીની તપાસ કરવામાં આવી હતી દરમિયાન વધારાની જગ્યામાં બાંધકામ કર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું અને ડીએલઆર દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો તેની સામે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. જેથી કરીને આજે SLR દ્વારા સ્થળ ઉપર આવીને ત્યાં જે સર્વે નંબર છે તેઓની માલિકીના તે સર્વે નંબરની હદ ક્યાં પૂરી થાય છે તે નિશ્ચિત કરવા માટે થઈને આજે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને SLR દ્વારા સ્થળ ઉપરથી સર્વે કરવામાં આવ્યા બાદ તેઓના લેન્ડ રેકર્ડની અંદર જે રેકર્ડ છે તેની સાથે મેળવણું કરવામાં આવશે અને ત્યારબાદ ફાઇનલ રિપોર્ટ કલેક્ટરને આપવામાં આવશે અને કેટલી જમીન ઉપર તેઓનો હક છે અને કેટલી વધારાની જમીન ઉપર બાંધકામ થયું છે તે ત્યારબાદ સ્પષ્ટ થશે તેવું જાણવા મળેલ છે. અને આજે સવારે બાર વાગ્યે આ અધિકારીઓની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી હતી અને વરસતા વરસાદે સર્વે માટેની કામગીરી હાથ ધરાઈ હતી.
અ, મોરબીના આ જે સર્વે નંબર છે સત્તર પૈકી અઢાર પૈકી અને ઓગણીસ પૈકી વીસ પૈકીમાં કલેક્ટર સાહેબની સૂચના હતી કે ઓલરેડી ડીએલઆર શ્રી તરફથી તો માપણી અને સ્થળ ચકાસણી થઈ ગયેલી હતી, પણ સંસ્થા તરફથી એક રજૂઆત હતી કે એકવાર હાયર ઓથોરિટી ડીએલઆરની ઉપર SLR તરીકે પણ એકવાર વેરિફિકેશન થઈ જાય કે માપણી બરાબર છે કે કેમ, કેમ કે સરકારી નંબર લાગુમાં સળંગ ચારે બાજુ સરકારી નંબર છે અને આપ જોઈ રહ્યા છો અમે આવ્યા ત્યારના ચારે બાજુ ચકાસણી કરી રહ્યા છે અને વેરીફાઈ કરી રહ્યા છે કે જે માપણી થયેલી છે અગાઉ જેની સામે કંઈક સંસ્થાને અસંતોષ હશે તો એની અમે વેરીફાઈ કરી રહ્યા છીએ. અત્યારે જૂની દિવાલો સાથે જૂની રાજાશાહી વખતની જે દિવાલ છે એ બીજા લાગુના જે પણ એડજોઇનિંગ નંબરો છે એ બધાનું પણ વેરીફાઈ કરીને અમે કલેક્ટરશ્રીને એક રિપોર્ટ રજૂ કરીશું. અમારે અમારા લેન્ડ રેકર્ડમાં ડીએસઓ ડિસ્ટ્રિક્ટ સર્વે ઓફિસનું જે લેન્ડ રેકર્ડ છે એની હદ અમારે જોવાની થાય કે આ સર્વે નંબરની ટિપ્પણ મુજબની મૂળ ટિપ્પણ મુજબની ડીએસઓ મૂળ જ્યારે રેકર્ડ બન્યું લેન્ડ રેકર્ડ ત્યારની હદ ક્યાં આવે છે. બીજા જે નિયમો છે જીડીસીઆર કે આ એ નગરપાલિકા કે બીજી જે સંસ્થા જે આની નિભાવણી કરે છે એ લોકોએ લુકઆઉટ કરવાનું આવશે. અમારે તો સર્વે નંબરની હદ ક્યાં ફિટ થાય છે, ફાઇનલ હદ કઈ છે, અમારે એ જોવાનું છે.